তোর মাত্র বিশেষ আছে খবর হলো কিয়া বিয়া করছিল না পোকলা হয়েছে আরে কানে বিয়ে হয়েছিল

কি কৰো দে হেন যি আছিলো আমাৰ কি <laughs>

બઉ <laughs> <laughs> oh, no. એ દેખ પર લે કે તી એ બે ને કે દે ઓ ઈ દાને કી ઈ દાને દૂધ ની ચી બે કે મત કી એ બે કે મત જા ને દેકો લારે નહીં માં કતા લા નઈ ઓ જાઉં ની ચી આ દૂધ બેચી બેચી નામ બ વાઉં તલા ને જાય કોને ઓજે

રે હેત તો ગાયવા ગયસ ગા બાયા હા જાવ જાવ એ ગુйતા ખાવ નઈ કે એ ગુйતા દી વગરા હા એ ગુйતા દી વગરા એ ગુйતા દી વગરા હા હા જાવ ભાઈ સુધાર લુક ના બનુ કથના મતું પાર હા પીસે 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 પી

તો અનનકેસાય આબિયા બોલુ ઓતે જનકાનિકસાય આબિયા બોલુ તેલને બહાર ઓલાને ઓસ્ટીન વા ઓજે આલે બહાર ઓલા ને તોલે